કૌશિકભાઈ ના શૂઝની હાલત.
ગાઈસ, डेढ़ सौ રૂપિયા કા શૂઝ થા.
કૌશિકભાઈ, તો ભાઈ આજે
બબલાવાળા
તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. ફાઇનલી અમે લોકો થાપને આવી ગયા છીએ. અમારે યારે છે તો અમારા તુષારભાઈ છે, ગૌતમ છે. તો મિત્રો આપણી સાથે છે કૌશિકભાઈ. તો ભાઈ આજે બબલા, તો ભાઈ આપણને મળી ગયા.
બબલાવાળા. હવે આજ ફૂલ મોજ કરવાની છે ભાઈ.
હા હા,
જાય છે દરિયાની વૈશ્વા વૈશ્વા વૈશ જોઈ છે, પાછા આવી કે નહીં આવતા, કેમ કે
આવશું ભાઈ, પાછા તો આવશું, કારણ કે હવે જો વિરાટભાઈ આવે છે આપણે અત્યારમાં ભાઈ રનિંગ શરૂ કરી દીધું છે. તો આજે અમે બધા જવાના છે દરિયાને આમાં કાઢે ને પછી તમને હવે ન્યા જઈએ ને પછી મળીએ. ભાઈ
ભાઈ અંદર બેઠા છે.
બેઠા ઉઠશે ને ગયા છે વિરાટભાઈ ત્યાં ઓળખું લેવા.
તો
તો આવે છે ભાઈ. ભાઈ મને બધા વાત બેઠા જોઈએ એની તો
આવે એટલી વાર છે હવે.
હા
વિરાટભાઈ પાણી તરીને ગયા ઠેઠ સુધી હોડે.
ઠેઠ બધી તરીને ગયા યાર. અમે બધા વાટ જોઈને બેઠા હોય ક્યારે આવે એમ. અમારે જવાનું તો કેટલા કે સાત વાગે જવાનું હતું, ત્યારે સાડા નવ થઈ ગયા છે. ભાઈ ઉતાર
હું ભાઈ પાંચ વાગ્યાનો ઊભો છું, મારે તો પચાસ કિલોમીટર દૂર થી આવ્યો હું, વિચારો.
મને ભાઈ છ વાગ્યાનો જગાડી દીધો. મને કે હાલે કે ઊભો થઈ જવાનું છે. હજી સાડા નવ થઈ ગયા, હજી કઈ જ્યાં નથી.
હા, હજી નહીં આવું મેળ.
પછી આ બે પાછા જગાડ્યા. તો ફાઇનલી મિત્રો મને લાગતું ને આજ હવે અમારે ભેગું થાય એમ, કારણ કે હોડકા જો હજી તો કાંઈ એવું નથી. વિરાટભાઈ લેવા ગયા છે હજી કાંઈ હજી આસને આસ કેમ લાગે
દસ મિનિટ થાય એવું લાગે છે.
દસ પંદર મિનિટમાં આવે કદાચ થાય તો. બાકી જો વાતાવરણ એક નંબર થઈ ગયું છે, વરસાદ આવે એવું. વરસાદ આવશે ને તો મોબાઈલ પલ્લી જવાના હતા, કાંઈ નાખવા લેવા તું લેવા પછી ભાઈ કે જબલા વબલા કાંઈ લેવા નહીં.
કાંઈ નથી.
ભાઈ નાસ્તો કરવાનો શરૂ કરી દીધો છે.
મને તો લાગી ગઈ ભૂખ. હવે આમાં ડીઝલ ખૂટી ગયું કે ખબર નહીં પડતી.
એ તો વિરાટભાઈ આવે તો ખબર પડે ભાઈ, કારણ કે સવારના કેટલા વાગ્યાના નીકળ્યા હતા ભાઈ?
હમ પાંચ વાગ્યાના
પાંચ વાગ્યાના નીકળ્યા, એટલે ભાઈ તો એમનું નીકળ્યા છે નાસ્તો કર્યા વગરના. અમે તો નાસ્તો કરી નીકળ્યા એટલે અમારે તો વાંધો નહીં. મિત્રો આપણે જવાનું છે ને જો ઓલો ટાપુ છે ત્યાં આપણે જવાનું છે. આ અહીંયા છે દરિયાનું છે ત્રણ ટાપુ આવેલા, એક આ છે, એક આ અને એક આવડું આ, ત્રણ છે. એટલે આપણે હવે આમે જવાનું છે ત્યાં ખોડિયારનું મંદિર છે ત્યાં જવાનું છે. ને અહીંયા તો અમે છીએ એવા છે અમારે તો વીડિયો નથી બનાવ્યો. હવે અહીંયાનો વીડિયો બનાવીને પછી એવું લાગશે તો પછી આના બેના વીડિયો બનાવશું. પેલા તો હવે અહીંયા જઈએ. તો હવે આ ભાઈ જો હવે બોટ લેવા ગયા છે કીવાના. હવે એક પ્રોબ્લેમ લાગે બોટમાં. બાકી સાત વાગ્યાનું જવાનું હતું કે દસ વાગી જાય, હજી ન થાય મારી બોટ. તો હવે આવે હમણાં, હવે પાંચ દસ મિનિટમાં પછી જઈએ. હવે ત્યાં જઈને મળી. ફાઇનલી અમારો ઓળખું આવી ગયો છે, વિરાટભાઈ લઈને આવી ગયા છે. તો હવે બહુ વાટ જોવરાવી નહીં કૌશિકભાઈ?
અરે બહુ એટલે બહુ બહુ એટલે.
બહુ વાટ જોવરાવી પણ
હા.
આવડે ને પાછું તો વાંધો નહીં ભાઈ, નકર આ બધું બધું ભેગું નહીં થાય. આ પૈસા જાવ નો તો વાંધો નહીં. ફાઇનલી મિત્રો અમારો અવાજ આવે બહુ, અવાજ બહુ આવે કે નહીં મને? ફાઇનલી મિત્રો નીકળી ગયા છીએ હવે અમે દરિયામાંથી. ફર્સ્ટ ટાઈમ કે મારો આ ભાઈ ફર્સ્ટ ટાઈમ, પહેલી વાર જ બેઠા છે. તમે કહો તો પહેલી વાર કે બધા પહેલી પહેલી વાર, હું બીજી વાર. વિરાટભાઈ ને તો તો હશે કદાચ નહીં તો આટા મારે જ કર્યા આમાં.
હું તરીને જી આવો, તરીને આખો દરિયો તરીને ગયો તો.
હા હો ભાઈ, લેવાય વિરાટભાઈ એકલા ગયા હતા. આમાં કંઈક થઈ ગયું તો હું થઈ ગયું તો ખબર નથી, પણ કંઈક થઈ ગયું હતું. તો ફાઇનલી મિત્રો અમે આ કાંઠે પહોંચી ગયા છીએ. તો આવડા ધક્કો મારે છે બોટ ને તુષાલ, કૌશિકભાઈ ને વિરાટભાઈ, અમે બે આ કાંઠે આવી આવ્યા. એવડે ધક્કો મારે છે હવે તો આમ ભાગ્યા. હવે અહીંયા તો મૂકીને એ ગયા છે, અમારે જ્યાં જવાનું છે તો અમે જવાનું હે. આ તો ફાઇનલી અહીંયા મૂકીને અહીંયા ગયા છે. આ ભાઈ પાણી અહીંયા આવી ગયું, આવડે આવે છે ફાઇનલી બધા. તો હવે અમે જઈએ, હવે હાલીને જવાનું છે ભાઈ અડધો કિલોમીટર સુધી. મિત્રો જો આ એટલા રસ્તો છે, આ રસ્તો જવાનો છે પાર કરીને અમે તો હું ને કૃપાલ બાકી છે, આવડા બધા જાય છે. તો અહીંયા પછી ધ્યાન રાખવું પડે કારણ કે પાણા એવા છે ને, પાણાની કાદા છે એવા, એટલે રસ્તો એમ બનાવેલો છે.
ગઢડા બીજરી વાળે.
હમ હા, જો આ રસ્તો બનાવેલો હોય અહીંયા કંઈક ખોડિયારમાં જવા માટે સ્પેશિયલ. તો અમે બધે જઈએ. જો આવડા બધા બ્લોગ બનાવે છે અહીંયા ના પકડવા માટે ખૂંટા નાખેલા છે, ખૂંટા પકડવા માટે નહીં પણ આમ અહીંયા રહે ને એ માટે રાખેલા છે. તો ફાઇનલી મિત્રો જો સામે છે ટાપુ, ત્યાં જવાનું છે આપણે, ત્યાં છે ખોડિયાર. તો આ છે કંઈક અહીંયા વાતાવરણ ખોડિયાર મંદિરે. બીજી વાર આવ્યો પણ હવે હવે પાછા ક્યારેક આવશે, આવ્યા જવું છે એમ. એટલે જો આ બધા આવી ગયા છે. આ છે તો ગુફા જેવું કંઈક છે, ગુફા તો નથી પણ કાદા છે મતલબમાં એમ, ગુફા તો ન કહી શકો. જો અહીંયા કેમ છે પણ આ બધું લોકેશન એક નંબર છે મિત્રો. તમે ક્યારેય ન આવ્યા હોય તો ખાસ મિત્રો અહીંયા આવજો એકવાર, એમ કે આવ્યા છે એવું છે યાર. લોકેશન જો તમે ખાલી બેસ્ટ લોકેશન છે બધી. અને મિત્રો મારો મોબાઈલ હવે વિરાટભાઈ લઈ ગયા છે અને હવે ગૌતમના મોબાઈલમાં શૂટ કરું છું, એટલે થોડુંક રિજિટમાં તમને કંઈક ફેરફાર પડી ગયો છે, કેમ કે હવે આઈફોનમાં ડાયરેક્ટ એન્ડ્રોઈડમાં આવ્યા એટલે થોડુંક રિજિટમાં કેવા છે આ બધે. તો ગાઈસ આ છે બગીચા, જોઈ લે આ બધું. આ તમે અહીંયા આવો ને તો જોઈ લે આ બગીચા છે બનાવેલા. જ્યારે હું પહેલી વાર આવ્યો ને ત્યારે મિત્રો આ નહોતા, અત્યારે છે. તો આ ચડીને જવાનું છે તમારે. જો આવડે બધે ગયા છે ને, હું થોડોક વાંય રહી ગયો. પહેલા આવ્યો ને ત્યારે નહોતા, અત્યારે છે. ગાઈસ તમને આ નિહાણી છે એની લાગે છે, તમને બધાને લોખંડની લાગતી છે, લોખંડની નથી, આ છે પ્લાસ્ટિકની. મને પેલા લોખંડની લાગી છે. તો ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છે મંદિરે અને હવે હું જાઉં. આવડા બધા બ્લોગિંગ શૂટ કરે એટલે હું થોડોક બહાર રહી ગયો, કેમ કે બધું વ્યાકારે બ્લોગિંગ કઈ બધું કઈ નહીં. એટલે જો આવડા બધા પહોંચી ગયા પહેલા અને થોડોક બહાર રહી ગયો, એટલે હવે વાર બારમાં ગયા છે. પણ આ છે ફાઇનલી ખોડિયારમાંનું મંદિર, જો કે દરિયા અવસર આવેલું છે અહીંયા દોરિયા ગામ મહેશ. તો જો આ છે દરિયો, સારી બસ દરિયો છે અને અત્યારે ટાપુ ઉપર આવેલું છે.
તો મિત્રો તમે આવો ને તો પાણીની સુવિધા છે. જો વરસાદ હોય ને ચોમાસાનો તો ટાંકો ભર્યો હોય ને તો પાણીની સુવિધા છે, બાકી તો ખબર નહીં. પણ અહીં જો વરસાદના પાણી છે, આ પતરામાંથી જે પાણી આવે ને એનાથી ભરાય છે ટાંકો. થોડુંક પાણી છે એટલે અમે
એ અંદર છે હારું પાણી.
અંદર, એટલે સારું પાણી છે જ તે, પણ થોડુંક પાણી છે એમ, આખો તો નથી ભર્યો.
ઊંડી છે.
પણ હવે તમે આવો તો કદાચ ને હોય તો ચોમાસામાં આવશો તો હશે કદાચ ને, બાકી ઉનાળામાં તો ખબર નહીં. ઉનાળામાં આપણે ક્યારે આવ્યા નથી. પવન બહુ છે મિત્રો, એટલે થોડુંક અવાજમાં કેવડાવશે, એટલે હવે બ્લોગિંગ આપણે થોડુંક ઓછું જ કરીએ. મિત્રો હવે જો અહીંયા ખોડિયાર મને પૂગી જતા ને હવે દર્શન બર્શન કર્યા, પછી નાસ્તો લાવ્યા હતા, નાસ્તો કર્યો અને હવે ઘડીક જો બધા બેઠા ને ઘડીક અહીંયા આટા માર્યા. બીજું તો અમે શું કરીએ યાર. આ ભાઈ એક
મારી આપણે ત્રણ હસ્તી છે,
એક તુષાલ, એક ગૌતમ અને
ભાઈ, પછી જે જે baraiya,
કૌશિકભાઈ અને વિરાટભાઈ.
કૌશિકભાઈ.
ત્રણ તો ને પણ બે છે, બે છે બે. આપણે ક્યાં છે યાર? તમે કઈ ક્યાં લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરો યાર.
વહેલા મોડી
વેલા મળી હું બને યાર, આપણે થોડા કોઈ લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરે. લોકેશન એક નંબર છે મિત્રો, તમે કોઈ અહીંયા ન હોય તો ખાસ મિત્રો આવજો. અને ત્યાં જો એક નંબર. પછી તો આવું લોકેશન તો હું ઓલા પણ વીજળી બારી ગયા ને ત્યાં આવું નહોતું, એને કરતાં બેસ્ટ લોકેશન છે અહીંયા. તો જો દરિયાની વસાડે આવેલું છે ચારે બાજુ. અને આમાં જો વરસાદ આવી છે ને એટલે કાંઈ ન ઘટે. અહીંયા પતરા નાખેલા છે કદાચ ને ઉડી ગયા છે વાવાઝોડામાં હશે એમ કહું, બાકી મને ખબર નથી પણ હશે કદાચ ને. તો મિત્રો કૌશિકભાઈ ના શૂઝની હાલત
ગાઈસ, डेढ़ सौ रुપિયા કા શૂઝ થા, ये હાલત હો ગઈ.
પણ આમાં તૂટી ગયા હતા અમારા દરિયામાં પાણા. અરે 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 ભાઈ પડતા પડતા રહી ગયા છે, એટલે હું એક જગ્યાએ ઉભો રહીને શૂટ કરું. તો હવે ભાઈ આપણે ધ્યાન રાખીએ ભાઈ.
એમ કે દરિયાનું પાણી ખારું છે, ખારી નથી મિત્રો, તમે બરાબર બહુ મીઠું પાણી છે.
ખોટું ના બોલ્યા, ખારું ખારું કહેવાય, એમાં કાંઈ ન ઘટે. ખાટું નહીં, ખારું. તો વરસાદ આવી ગયો મિત્રો. કૌશિકભાઈ જો શોટ લે છે.
લ્યો ભાઈ, દોઢસો રૂપિયાના બૂટની હાલત આવી ગઈ છે.
જો તમે ગાઈસ મારું ટેલેન્ટ જો, ટેલેન્ટ જોવું છે ને તમે ગાઈસ, મારું ટેલેન્ટ જોવો.
હા જોવું છે તમારું.
કૌશિકભાઈ
ઓ વાહ, તમારું ટેલેન્ટ.
એક સાથે મેં આવા આમ આવીને
જો ભાઈ ચાર પાંચ દિલ દોર્યા છે.
મેં કદાચ માતાજી અહીંયા ડોળિયા આવો, માતાજી જો દરિયાની વચ્ચે છે તો ખાસ અહીંયાથી આવતી વખતે સેન્ટરમાં ભેખાડાની નજીકની સાઈડ, કૌશિકભાઈ આગળ જાય છે, ભેખાડાની નજીકની સાઈડ અહીંયા માતાજીનું ત્રિશૂળ છે જે કુદરતી છે. તો પ્લીઝ કે બધા લોકો જોતી ને જોઈને ચાલજો. અચાનક પગ મુકાય તો વાંધો નહીં, પણ માતાજીનું ત્રિશૂળ છે તો પ્લીઝ બધા લોકો જોઈને ચાલજો. જો એનો આકાર અને આકાર બધો એવી રીતે છે. એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ.
ગયા ફાઇનલી મિત્રો દરિયામાં આવે છે ભાઈ. કૌશિકભાઈ તમે જાઓ તો જાઓ જાઓ ભાઈ.
ના ના ભાઈ.
કૌશિકભાઈ ને મોકલી પણ કૌશિકભાઈ ના પાડે છે, તો તમે જાઓ. તો તુષાર તું જા.
હાય ગાઈસ, આપણે તમે લોકો કોઈ ચાન્સ ન લેતા.
આ જેને તરતા આવડતું ને એ જા, બધું રિસ્ક લેજો. અમને કોઈ નતા આવડતું. જો આ ભાઈ ને એક ના આવે તો એ ગયા હતા. ઓય ભાઈ, આ હરખું પકડો, હરખું પકડો, વૈયા જશે ડો પાછા. હા એમ. હાલો ફાઇનલી માન માન બચી ગયા છે.
પાણી કાઢો, પાણી કાઢો, પાણી કાઢો, પાણી કાઢો, પાણી કાઢો.
હવે પેટ તો ભાઈ.
હા, રેડી. નીકળી ગયું પાણી.
હાલો ભાઈ, વિરાટભાઈ જો પાછા ભાનમાં આવી ગયા છે.
હા ભાઈ, હેન્ડલ મારો હવે. કૌશિકભાઈ કે ઓલા ભાઈ વાણ કાઢે છે, કે ભાઈ ધક્કો મારવા કે છો. આ આગળ હું ઉતરો તો તાકા થોડા છે ધક્કો મારવાનો, તરતા નહીં આવડતું.
પાછા એ શું કે ખબર કે હું તમને મોકલા.
આવું થોડું હોય કે કૌશિકભાઈ ને સહી સલામત પહોંચાડવાની જવાબદારી અમે લીધી છે, એટલે સહી સલામત પહોંચાડી દઈશું.
કૌશિકભાઈ આમ થોડું ભાઈ કઈ. હા એમ, એટલે પોગાડી દેશું. અડધે તો પૂગી જાય એટલે અડધે પોગાડી દેશું ફાઇનલી. તો ફાઇનલી ભાઈ બહાર આવી ગયા છે દરિયાના કાંઠે. વરસાદ શરૂ થઈ ગયો, પલળી ગયા. તો હવે બધા ભાઈ ગયા હોની ઘરે. ભાઈ હા એમ.
બહુ બહુ એટલે બહુ મજા આવી.
મજા કરાવી દીધી. હવે એક દી પાછા બરાબર એક દી આ બ્લોગ બનાવીએ. બ્લોગ નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા નહીં. શું કહો વિરાટભાઈ?
બસ બધા લોકો લાઈક, શેર નો સપોર્ટ ને સાત ટકા નો સપોર્ટ આપો. થોડોક ટાઈમ ખેંચવાનો છે બારિયાભાઈ ના મેરેજ થાય ત્યાં સુધી, પછી તો ફેમિલી કન્ટેન્ટમાં જોડાઈ રહીશું.
ઓ
એટલે બધા લોકો સાત ટકા નો સપોર્ટ આપો. અત્યારે વિરાટભાઈ બોલી શકે એ સિચ્યુએશનમાં નથી, કારણ કે બે વખત પાણીમાં પડવાનો વારો આવ્યો હતો.
હા, બે વાર, એક વાર તો એ એમને થાઈને પીડા હતા.
હા, બરાબર, સાઈન સાઈન.
ક્યાં કહું છું ભાઈ? હા એમ, હા
કે મજા આવે થોડીક વાર, અને હંમેશા લાઈફમાં થોડુંક હેપી મોમેન્ટ હોવું જોઈએ, જેથી કરીને
અને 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 ખાસ ભાઈ, કોઈ દરિયામાં રિસ્ક ન લેવું ભાઈ, તરવૈયા છે એટલે પીડા થાય, બરાબર.
હા એમ.
આ બદલ પણ બધાનો ખૂબ ખૂબ આભાર. અને ખાસ કે બધા લોકો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકન દબાવજો, લાઈક કરજો અને ખાસ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમારા કમેન્ટથી જ અમને અલગ અલગ વિચાર અને એવું બધું આવે. કારણ કે એક વ્યક્તિ છું તો ઘણું બધું નથી વિચારી શકતા, રાઈટ ના કૌશિકભાઈ? તો તમારી જે કમેન્ટ હશે ને કમેન્ટ ઉપર,
કમેન્ટ કમેન્ટ થી જ અલગ વિચાર આવે, કઈ રીતનો વિડીયો બનાવો, ભાઈને કઈ રીતનો વિડીયો બનાવો એ પણ ખ્યાલ આવે.
બરોબર.
એટલે ભાઈને પણ કમેન્ટ કરજો વિડીયોમાં પાછો.
અને આ સિચ્યુએશનમાં કોઈ ખીચડી દે છે ને તો પેટ ભરીને ખાઈ લેજો, એટલી ભૂખ લાગી ગઈ છે.
હા હા, એ સાચી વાત.
હાલો મિત્રો, હવે ભાઈ ગયા છે ઘરે. તો નવા તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.